અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના પીપાવાવ માર્ગ પર રાજ્યની સ્ટેટ મોનિટરિંગ સેલનો દરોડો પડ્યો હતો, જેમાં ડીઝલ, પેટ્રોલ અને ડામર ચોરીનો બિનકાયદેસર જથ્થો એસએમસી દ્વારા ઝડપી લેવામાં આવ્યો હતો. રાજુલાના પીપાવાવ ચોકડીથી પીપાવાવ પોર્ટ નજીક રાજધાની હોટલના કમ્પાઉન્ડમાં આ ચોરાયેલ ડામર, પેટ્રોલ અને ડીઝલનો જથ્થો એસએમસી દ્વારા ઝડપી લેવામાં આવ્યો હતો, જેમાં ચોરીનું ડીઝલ બાર હજાર પાંચસો પચાસ લીટર જેની કિંમત રૂપિયા અગિયાર પોઈન્ટ ચોપન લાખ, તો ચોરીનું પેટ્રોલ ત્રણસો લીટર જેની કિંમત રૂપિયા અઠ્યાવીસ હજાર અને ચોરીનું ડામર ઓગણીસ ટન જેની કિંમત રૂપિયા છ પોઈન્ટ સત્યાવીસ લાખનું ઝડપાયું હતું. જ્યારે એક ટેન્કર, એક ફોર વ્હીલ વાહન, ત્રણ મોબાઈલ, રોકડ તેત્રીસ હજાર નવસો સિત્તેર સહિત ચોત્રીસ લાખ સત્તર હજારનો મુદ્દામાલ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સીઝ કરવામાં આવ્યો હતો. જોકે અમરેલી પોલીસ તંત્રના નાક નીચેથી જ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રૂપિયા ચોત્રીસ લાખના ચોરીના ડીઝલ, પેટ્રોલ અને ડામરનો જથ્થો જપ્ત કરવામાં આવતા અમરેલી પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે.
એસએમસીએ ગઈકાલે ટેન્કરોમાંથી જે ડીઝલ પેટ્રોલ કાઢતા હોય એનો રેડ કરીને જથ્થો પકડી પાડવામાં આવેલો છે અને બે આરોપીઓ પકડાયેલા છે અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને પોલીસ અધિક્ષક શ્રી હેમકરસિંહ સાહેબના સીધી સુપરવિઝન નીચે આ ગુનાની તપાસ ચાલુ છે. અન્ય કોઈ વ્યક્તિઓ જે પકડવાના બાકી છે તેના પણ નામ જે તે સમયે એફઆઈઆરમાં ખુલેલ છે. એ સિવાયના પણ કોઈ વ્યક્તિઓ હશે તો એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. હાઈવે રોડ ઉપરની રાજધાની હોટલ છે ત્યાંથી આ જથ્થો ઝડપાયેલ છે. ગઈકાલે જ ગુનો દાખલ થયેલો છે. હવે એમની આરોપીની પૂછપરછ, જે પકડાયેલા આરોપીઓ એ સમૂહની પૂછપરછ ચાલુ છે. ટેન્કરોમાંથી કાઢેલો છે કે કેમ એ અંગેની ઘનિષ્ઠ તપાસ જે છે એ ચાલી રહી છે.